નમસ્કાર. ઘણી બધી વખત તમે સાંભળ્યું હશે, ડૉક્ટર આપણને કહેતા હોય કે સોનોગ્રાફી કરવાની જરૂર છે અથવા Ultrasound કરવાની જરૂર છે, બંને એક જ વસ્તુ છે. તો એ એક્ઝેક્ટલી શું છે, થોડી ડિટેલમાં ચર્ચા આપણે કરીએ. પહેલી વાત, સોનોગ્રાફી કઈ રીતે કામ કરે? સોનોગ્રાફીનો જે રિપોર્ટ આપણે કરવા જઈએ એમાં જેના દ્વારા રિપોર્ટ કરવામાં આવે એ મશીનની અંદર એક પ્રોબ આવે, એમાંથી અવાજના જે તરંગો હોય, સાઉન્ડ જેને કહીએ, એવા અવાજના તરંગો જે આપણો કાન જેને પારખી ન શકે એવા તરંગો છૂટા પડે, એ આપણા શરીરમાં જાય અને શરીરની અંદર સ્નાયુ હોય, લીવર હોય, કિડની હોય, હવા હોય, એ દરેક જે પ્રકારનો અવયવ હોય એ પ્રમાણે એમાંથી પાછા ફેંકાય અને એનું રીડિંગ કરી અને મશીન એક ઇમેજ બનાવે, જેના દ્વારા આપણે અંદરનો અવયવોને જોઈ શકીએ, એમાંના રોગને જોઈ શકીએ, ગાંઠ છે, પાણી ભરાયું છે, નથી, પથરી છે, એ બધું જોઈ શકીએ. તો બેઝિકલી એ કોઈ બીજા હાનિકારક કિરણો નથી, ખાલી સાઉન્ડ વેવ જ છે, અવાજના તરંગો છે જે બોડીમાં જાય છે અને બોડીમાંથી પાછા આવે છે. અને એ પાછા આવવાની જે ફ્રિકવન્સીઓ જે રીતે પાછા આવે એનો અભ્યાસ કરી મશીન એક ઇમેજ, એક આખું ચિત્ર બનાવે, જેનાથી આપણે અંદરના અવયવ જોઈ શકીએ અથવા રોગ જોઈ શકતા હોઈએ, એને આપણે સોનોગ્રાફી રિપોર્ટ કહેતા હોઈએ. બીજો પ્રશ્ન, સોનોગ્રાફી કરવાથી શું શરીરને નુકસાન થઈ શકે? તો કે ના. સોનોગ્રાફીના મશીનમાં જે તરંગો હોય છે એ માત્ર અવાજના તરંગો હોય છે, એ શરીરની અંદર અલગ અલગ ફ્રિકવન્સીથી નાખવામાં આવે, પરંતુ એવું કરવાથી આપણા બોડીના કોઈ ઓર્ગનને કોઈ પણ નુકસાન થતું નથી. એ કિરણો શરીરના મગજમાં જાય, એ હૃદયમાં કે ફેફસામાં કે પેટમાં જાય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ અવયવને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી કરતું. એથી વારંવાર કરવું પડે, લાંબા સમય સુધી કરવું પડે તો પણ સોનોગ્રાફી સંપૂર્ણપણે સલામત હોય છે. ત્રીજી વસ્તુ, સોનોગ્રાફી કરવાથી શું ફાયદો થાય? તો પહેલી વાત તો એ કોઈ નુકસાન નથી કરતું. બીજી વાત કે આમાં કોઈ વસ્તુ વપરાતી નથી, એટલે હંમેશા કોસ્ટ ઓછી હોય છે. સીટી સ્કેન એમઆરઆઈ કરતાં આમાં એનો રેટ ઘણો બધો ઓછો હોય છે. અમુક વસ્તુ સોનોગ્રાફીમાં ઘણી સારી દેખાય. દાખલા તરીકે પિત્તાશયમાં પથરી હોય તો સીટી સ્કેન કરતાં સોનોગ્રાફીમાં વધારે સારું જોઈ શકીએ આપણે. કોઈ વ્યક્તિને પ્રેગ્નન્સી હોય તો સોનોગ્રાફી સૌથી સલામત રિપોર્ટ આપણો હોય છે. તો આ બધા એના બેનિફિટ હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સોનોગ્રાફી કયા રોગ માટે ફાયદાકારક છે, કયા રોગમાં બહુ ઉપયોગી નથી? તો સોનોગ્રાફી છે એ પથરી માટે, પેટમાં પાણી ભરાયું એના માટે, પ્રેગ્નન્સી દરમિયાન બાળકના વિકાસ જોવા માટે સૌથી ઉપયોગી છે. એમાં બીજા બધા રિપોર્ટ કરતાં પણ વધારે ઉપયોગી આ હોય છે. કયા કામમાં સોનોગ્રાફી બહુ ઉપયોગી નથી? તો જ્યારે કોઈ વ્યક્તિમાં ચરબી ખૂબ વધારે હોય, વજન વધારે હોય, એવા કેસની અંદર કોઈ ડીપમાં ખૂબ ઊંડાણપૂર્વક કોઈ ગાંઠ હોય, ત્યાં કોઈ બીમારી હોય તો સોનોગ્રાફીથી જોઈ શકાતી નથી. મોટાભાગના કેસમાં લીવર, કિડની, હૃદય અને ગર્ભાશય આ વસ્તુ સોનોગ્રાફીમાં ખૂબ સારી દેખાય, પરંતુ અન્નળી, જઠર અને આંતરડું આ ભાગ સોનોગ્રાફીમાં ખૂબ સારા જોઈ શકાતા નથી. હાડકાના રોગમાં મોટાભાગના કેસમાં સોનોગ્રાફી કામમાં આવતી નથી.